ડબલ્યુ પીઆરસી ભવન ખાતે આઈસીડીએસ દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ જિલ્લા પંચાયત શ્રીના અધ્યક્ષતામાં યોજાઓ આંગણવાડીની તમામ યોજનાઓ વિશે સીડીપીઓ શિલ્પા બેન પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી આંગણવાડી કાર્યકર બહેનોએ બાળકો કિશોરી અને માતાઓને પોષણની કમીને પૂર્ણ કરવા માટે ટેક હોમ રાશનનો ઉપયોગ કરી અવ અવનવી વાનગી બનાવવાની માહિતી પૂરી પાડી હતી ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોએ ટેક હોમ રાશન મિલેટ્સ આથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કર્યું હતું ડભોઈ તાલુકા ઘટકેવા અને બે ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રહેવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે પોષણ ઉત્સવને જનભાગીદારીથી જન આંદોલન તરફ લઈ જવાની જવાબદારી આપણી સૌની છે રાજ્ય અને રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક ખોરાક બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે કાર્યક્રમમાં આંગણવાડી બહેનો દ્વારા ક્વિઝ સ્પર્ધા આંગણ કાર્યકર દ્વારા બનાવવામાં આવેલ મેલેટ અને તે ચારમાંથી વાનગી સ્પર્ધા કરવામાં આવી જેમાં ભાગ લેનાર પૈકી પ્રથમ બીજા અને ત્રીજા નંબરની બહેનોને જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્રભાઈ તળવી કોઓર્ડિનેટર સ્મિતાબેન વૈષ્ણવ સીડીપીઓ શિલ્પાબેન પટેલ અને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી આ પ્રસંગે સંબંધિત વિભાગના અધિકારીઓ કર્મચારીઓ આંગણવાડી કાર્યકરો મુખ્ય સેવિકા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત દરેક તાલુકાઓમાં વાનગી હરીફાઈ જે રાખવામાં આવી છે એ વાનગી હરીફાઈમાં આપણે ગુજરાતીમાં જાડું ધાન્ય કહીએ છીએ બડસઠ અનાજ કહીએ છીએ જે મકાઈ બાજરી જુવાર રાગી આમાંથી બનાવેલી વાનગીઓની આજરોજ આઈસીડીએસ વિભાગ દ્વારા આ હરીફાઈ રાખવામાં આવી છે મોદી સાહેબ જ્યારથી સત્તાના સૂત્રો હાંસલ કર્યા છે ત્યારથી આ એક ખૂબ સરસ કાર્યક્રમ આપ્યો છે કે પંદરથી થી અઢાર વર્ષની દીકરી હોય તો યુવા શક્તિના પેકેટ જ્યારે દીકરી ગર્ભ ધારણ કરે સવર્ગા બને ત્યારે માતૃશક્તિના પેકેટ અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાળ શક્તિના પેકેટ આપવામાં આવે છે આમ જો દીકરી તંદુરસ્ત માતા તંદુરસ્ત તો આપનું બાળક પણ તંદુરસ્ત તો આવનારી પેઢી ખૂબ તંદુરસ્ત હોય એટલે ભારત તંદુરસ્ત માટેનો એક ખૂબ સરસ કાર્યક્રમ છે અને જે આડું ધાન્ય અને પ્રાકૃતિક ખેતી આ ઝાડ ધાન્યનો ઉપયોગ કરવાથી વિવિધ વાનગીઓ બનાવવાથી તંદુરસ્તી ખૂબ સારી રહે છે માટે આ સરકાર જે મોદી સાહેબે આ જે લીધું છે તેમાં આખા વિશ્વમાં અત્યાર દેશોએ આ સ્વીકારેલ છે